નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube channel ઉપર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે તમે સ્ક્રીન ઉપર સ્ટીલ ટ્રેક મિની ટ્રેક્ટર જે છે એ તમે જોઈ શકો છો, તે મિત્રો વેચવાનું છે. તેની હું તમને સંપૂર્ણ એવી ડિટેલ આપું ત્યાર પહેલા જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આજે સ્ટીલ ટેક મિની ટ્રેક્ટર જે છે એ વેચવાનું છે. 2023-24નું જે છે એ મોડેલ છે. બીજું ખેડૂત મિત્રો, આ જે ટ્રેક્ટર જે છે એ આની ટીપ ટોપ કન્ડિશન છે, જે તમે જોઈ શકો છો, અને ટાયર પણ જે છે એ 100% સારા એવા છે અને કંપની ફિટિંગ જે છે એ એન્જિન છે. સીટ છત્રી પણ જે છે એ સારા એવા છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. હવે માલિકે જે છે એ આ ટ્રેક્ટરની કિંમત 2,20,000 રૂપિયા જે છે એ રાખેલી છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ સ્ટીલ ટેક મિની ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ફટાફટ માલિકનો કોન્ટેક્ટ કરી શકે છે. માલિકનો કોન્ટેક્ટ નંબર જે છે એ સ્ક્રીનની ઉપર જે છે એ આપેલો છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. અને જે કોઈ પણ ખેડૂત ભાઈઓને જે છે એ કોઈ પણ ખેતીલક્ષી જાહેરાત જો કરવાની હોય તે 8320390508 આ નંબર ઉપર કોલ કરી અને તમે જે છે એ જાહેરાત જે છે એ તમે કરાવી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.